Hello everyone, welcome to Cooking House YouTube channel. તો પહેલાંના સમયમાં ફક્ત મોટા લોકો હોય તેમને જ કમરનો, પગનો, ગોઠણનો અને સાંધાના દુખાવા થતા, પરંતુ હવેના સમયમાં નાની એજના લોકોને પણ આ રીતેના શરીરના દુખાવા થતા હોય છે. તો તે બધા જ દુખાવાને દૂર કરતી આજે હું તમારી સાથે એક હોમ રેમેડી શેર કરીશ, જેનાથી તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે, કારણ કે આ try and tested home remedy છે. યુઝ્યુઅલી મારા મમ્મી આ હોમ રેમેડીનો રોજે ઉપયોગ કરે છે અને તેમને ઘણા ફાયદા પણ થતા હોય છે. તો ચલો આપણે તે હોમ રેમેડી કેવી રીતે બનાવવી તે જોઈ લઈએ. અને તમને મારી આ રેસીપી ગમે તો આ વિડીયોને લાઇક કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો આ હોમ રેમેડી બનાવવા માટે આ રીતે કોઈ એક કાચના અથવા તો આ રીતેના માટીના વાસણનો ઉપયોગ કરવાનો છે, પરંતુ આ રીતેના કપ્સ બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે, જેથી કરી અને આપણે તેમાં જ બનાવીશું. તો આ હોમ રેમેડી બનાવવા માટે ફક્ત એક જ સામગ્રીનો જરૂર પડે છે, જે બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય, એ છે આ મેથી દાણા. મેં અહીંયા એક ચમચી જેટલા મેથી દાણા લઈ અને તેને પહેલાં તો આપણે એકદમ સરસ રીતે વોશ કરી અને ક્લીન કરી લઈએ. ત્યારબાદ તૈયાર કરેલા મેથી દાણાને આ રીતે આપણે કપમાં એડ કરીશું અને આખો કપ ભરાઈ જાય એટલું આપણે તેમાં પાણી એડ કરવાનું છે અને આપણે તેને ઓવરનાઇટ એકદમ સરસ રીતે પલળી જાય તેના માટે મૂકીશું. તો હવે તમે જોઈ શકો છો, ઓવરનાઇટ પલાળ્યા પછી મેથીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. તો હવે ફક્ત આપણે તેમાં એક જ પ્રોસેસ કરવાની છે. આ રીતેનું એક વાસણ લઈ અને આપણે મેથી અને પાણી બંનેને આ વાસણમાં એડ કરીશું અને આ પાણીને એકદમ સરસ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર બેથી અઢી મિનિટ માટે ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો, પાણી એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આ મેથીવાળું પાણી રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તેને ઠરવા દેવાનું છે. આ રીતેનું ગરમ પાણી ક્યારેય નથી લેવાનું. તો રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ત્યારબાદ આપણે તેને એકદમ સરસ રીતે ગાળી લઈશું. તો આપણી હોમ રેમેડી બની અને ફક્ત ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે. અને આ હોમ રેમેડીના એટલા સારા રિઝલ્ટ મળે છે કે તમે ફક્ત એક વીક આ રીતે હોમ રેમેડી બનાવીને લેશો એટલે તમને પણ બોડીમાં ફરક દેખાશે અને સ્પેશિયલી નાના હોય કે મોટા બધા લોકોને દુખાવામાં ખૂબ જ સારી એવી રાહત મળશે. તો આ હોમ રેમેડી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેટલા ફાયદા થયા છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તેની સાથે જ તમને આ વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને subscribe કરી.